બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આજે સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટ ગુજરાતના કાર્યાલય પર અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રાના મહાપર્વ પર એક દિવ્ય આયોજન કર્યું છે, જેમાં આયોજક રૂપે શ્રીમદ ભગવદ્ ગીતા પરિવાર બનાસકાંઠા, સેપસોપ પરિવાર ડીસા તથા ગૌવ્રત સંકલ્પ સમિતિ અભિયાન ગુજરાત એવં સમસ્ત ધાર્મિક સંગઠનોના માધ્યમથી ભગવાનની જગન્નાથની યાત્રાના મહાપર્વ પર એક દિવ્ય મહાયજ્ઞનું આયોજન કર્યું છે તથા ભોજન પ્રસાદ સહિત આ કાર્યનું આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યમાં જે પણ સહભાગી મિત્રો થવા માંગતા હોય તે અમારા આયોજક મિત્રોનો અવશ્ય સંપર્ક કરશો. અમારા મુખ્ય આયોજક શ્રી શ્રીમાન ચંદુભાઈ અટેડી સાહેબ, શ્રીમાન મહેશભાઈ સોની સાહેબ, શ્રીમતી ગીતાબેન, શ્રીમતી પિંકીબેન તથા બહેન શ્રી કૈલાસબેન તથા કિશનભાઈ લીંબાભાઈ, અજયભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ, શિલ્પાબેન ત્રિવેદી, શિલ્પાબેન ઠક્કર, અરુણભાઈ પુરોહિત સહિત સમસ્ત સદસ્યો અમારા સંપર્ક સૂત્રમાં જેમના નામ અમે અહીંયા લખ્યા છે. જે પણ ભક્તો આમાં સહભાગી થવા માંગતા હોય તે અમારા આયોજક મિત્રોનો સંપર્ક કરશો. આ મહાન યજ્ઞ સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટ ગુજરાતના આચાર્યશ્રીના માધ્યમથી કરવામાં આવશે. આપ સર્વેને સહભાગી થવાની અમારી આયોજક વતી આપ સર્વેને હરિભક્તોને વિનંતી છે. આ કાર્યમાં સુંદર મજાનો એક શ્રીમદ ભગવદ્ ગીતાનો પણ એક ડેમો સમસ્ત હરિભક્તોને બતાવવામાં આવશે. શ્રીમદ ભગવદ્ ગીતા એક એવી ટેકનોલોજીવાળી શ્રી શ્રી રવિશંકરજી મહારાજ દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે, જે આજે સમસ્ત ભારતભરમાં ગુંજી રહી છે. બોલતી ભગવદ્ ગીતા, જે અભણ પણ વ્યક્તિ હોય એ પણ વ્યક્તિ આ ગીતાનો ઉપયોગ કરે એવું સુંદર મજાનો ત્યાં પણ એક દર્શનનો પ્રોગ્રામ કરાવવામાં આવશે. આપ સર્વે સહભાગી થશો તેવી વિનંતી. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.